નવરાત્રિનો પાવન પર્વ ચાલી રહ્યો છે. દરેક જગ્યાએ નવરાત્રિની ધૂમ છે. અલગ અલગ જગ્યાએ નવરાત્રિ મહોત્સવની ઉજવણી થઈ રહી છે, ત્યારે Vadodara શહેરમાં પણ Vadodara શહેરના અટલાદરા વિસ્તારમાં આવેલા સારા ગરબા કે જ્યાં ખેલૈયાઓ મન મૂકીને ગરબે ઝૂમે છે અને તેઓ દ્વારા નવરાત્રિની ખૂબ જ ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવે છે. ખૂબ જ ઉત્સાહભેર તેઓ દ્વારા ગરબા રમવામાં આવે છે અને નવરાત્રિના પાંચમા નોરતે તેઓ દ્વારા અલગ અલગ વેશભૂષા ધારણ કરીને ખૂબ જ ઉત્સાહપૂર્વક ગરબાની રમઝટ બોલાવવામાં આવી. અને એટલું જ નહીં, ઉપરાંત અટલાદરા પોલીસ સ્ટેશનના પીએસઆઈ જેબી ભરવાડ પણ આ ગરબામાં સામેલ થયા અને તેઓ સામેલ થતાં જ ઉત્સાહમાં વધુ ઉમેરો થયો.
લઈને હું તો પાણીડા ગઈ તી.
સારા ફાઉન્ડેશન દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ બે હજાર પચીસમાં નવરાત્રિનું આયોજન કરેલ છે. નવમું વર્ષ છે અને નવરાત્રિના બે દિવસ પહેલાં જો કદાચ આપણે ગ્રાઉન્ડ જોયું હોત તો પરિસ્થિતિ એવી નિર્માણ થઈ હતી કે એનું કઈ રીતે રસ્તો કાઢવો, પણ માતાજીની કૃપા અમારી પર હતી અને નવરાત્રિના દિવસે અમે ગ્રાઉન્ડ તૈયાર કરી દીધું હતું. અને આજે છઠના દિવસે આપ જોઈ શકો છો, લોકોનો અનેરો ઉત્સાહ છે અને ખેલૈયાઓ મન મૂકીને ગરબા રમી રહ્યા છે. આ અમારું સંગઠન સારા એટલે Sun Pharma road Atladara residents association, એકસો ચાલીસથી વધુ હિન્દુ સોસાયટીનું સંગઠન, એટલે એ લોકો તો આવે જ છે, પરંતુ એમના જે સગા સંબંધો બીજા વિસ્તારમાં પણ રહેતા હોય એ લોકો પણ આવે છે.
Special thanks to Mister Atulbhai Patel અને પિનાકિન કાકા કે જેઓ આપણા આ ગરબા ગ્રાઉન્ડની અંદર જ એક માતાજીનું મંદિર આવેલું છે, એ મંદિરે પણ તેઓ આજે આરતી લઈને ઊભા છે.
એ રીતે આખા Vadodara ના અલગ અલગ વિસ્તારથી લોકો આવે જોડાતા આટલા થઈ ગયા છે અમારા સંગઠનમાં.
તો હવે આપણે સર્વે આરતીમાં જોડાઈશું.
આ સનફાર્મા રોડ પર આયોજન કરેલું છે.
બોલો અંબે માત કી.
અમે સારામાં ફૂલ હરિસ્મૃતિ સોસાયટી તરફથી આવ્યા છે. અમે દસ વર્ષથી અમારી સોસાયટીમાં ગરબા રમતા હતા, પણ આ વર્ષે અમે અહીંયા રમવા આવ્યા છે. તો અમને સારામાં સારા નવરાત્રિ મહોત્સવમાં ગરબા કરીને ઘણો આનંદ થયો છે. અમે દર વર્ષે અહીંયા આવીશું એવો પ્રણ લઈએ છીએ અને અહીંની ફેસિલિટી, ગરબા ગ્રાઉન્ડ, સાઉન્ડ સિસ્ટમ ને પ્લસ અહીંનો જે સપોર્ટ છે, જે અમારા છોકરાઓ છે, અમારી છોકરીઓ છે અને અમારો જે અમારા બધાને ઘરના લેડીઝ ડિપાર્ટમેન્ટ છે, એમની એક સિક્યુરિટી સપોર્ટ અને એનો સારા ગ્રુપનો જે સાથ સહકાર છે તે ઘણો સારો છે. મ્યુઝિક સિસ્ટમ એક નંબર છે અને અહીંયા અનિલભાઈ ચૌહાણ છે, જે અહીંનું બીજું બધું કારોબાર સંભાળે છે, તે ઘણો સારો સપોર્ટ કરે છે અને ખુદ પણ એક ગરબાના ગ્રાઉન્ડની કાળજી રાખીને અમને એમને પથ્થર વીણતા જાતે જોયા છે. તો એ ઘણો સારો કે આટલા મોટા વ્યક્તિ પણ જો આ લેવલના ગરબા ગ્રાઉન્ડની કાળજી રાખીને ખેલૈયાઓને પ્રોત્સાહિત કરીને સપોર્ટ કરતા હોય તો ઘણી સારી વાત છે. મેં અમે મેં અને મારી છોકરી પહેલા વર્ષમાં આવ્યા અને અહીંયા પહેલા જ વર્ષે મને અને મારી છોકરીને ઇનામ મળ્યું, તો અમારા માટે તો બહુ ગર્વની ક્ષણ થઈ કે ગમે તેવું અહીંયા કોઈ જાતનો ભેદભાવ રાખવામાં આવતો નથી. જે લોકો આવે છે તે બિંદાસ મસ્તીથી એન્જોય કરે છે. નવરાત્રિ મહોત્સવ અમે સારી રીતે મનાવે છે. અંબે માત કી, સારા ફાઉન્ડેશન જિંદાબાદ. મારું નામ રાહુલ માલી છે અને હું હરિસ્મૃતિ અટલાદરામાં રહું છું.
हेलो नमस्ते, मेरा नाम रचना है। अ, सारा फाउंडेशन गरबा जो पिछले छः सात सालों से चल रहा है, वहाँ हम आ रहे हैं। यहाँ पे पारिवारिक गरबा होता है, जहाँ पे हम बच्चों के साथ आते हैं, एंजॉय करते हैं। यहाँ की मैनेजमेंट सबसे बेस्ट मैनेजमेंट है। सिक्योरिटी देखो तो the best है। तो मैं बोलूँगी कि बड़ौदा का सबसे बेस्ट गरबा में सारा फाउंडेशन गरबा आता है। तो हम सब बोलेंगे हिप हिप हुर्रे। मेरा नाम रचना है।